શિહોર તાલુકાના અગિયાળી ગામે બળદો બંધ ઓરડામાંથી મૃત હાલતમાં મળી આવ્યાની ઘટના સામે આવી. અગિયાળી ગામે દસ ગૌવંશ ખૂટિયાઓ ઓરડામાં મૃત હાલતમાં મળી આવ્યા. બનાવ અંગેની જાણ થતાં જ શિહોર પોલીસ અને શિહોર તાલુકા વિકાસ અધિકારી બનાવ સ્થળે પહોંચ્યા. હાલ ગૌવંશ ખૂંટિયાઓના મોત કઈ રીતે થયા તે અંગે તપાસ ચાલુ. ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી. બનાવને લઈ જીવદયા પ્રેમીઓમાં ભારે રોષની લાગણી ફેલાઈ જવા પામી. આ બાબતે યોગ્ય તપાસ કરી આ કૃત્ય કરનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવા જીવદયા પ્રેમીઓ દ્વારા માંગ ઉઠવા પામી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
Dineshbhai Chauhan અને સમગ્ર જિલ્લામાં જીવદયા પ્રેમીનું કામ કરું છું અને શિહોર તાલુકાના અગિયાળી ગામમાં છું. ખાસ તો આજે મારી પાસે બંધ મકાન છે, એની અંદર અગિયારથી પણ વધારે નંદી મહારાજ છે. ખાસ તો એ અગિયાર અગિયાર નંદી મહારાજ છે એ એમ કહેવાય કે ભગવાન શિવના શરણોમાં વયા ગયા છે. ખાસ તો ઘટના સ્થળે પહોંચાડશો એટલે તાત્કાલિક ટીડીઓ સાહેબ, પોલીસ અધિકારી તેમજ ડોક્ટર સાહેબ પણ સાથે છે. તો હવે આગળની વિગત જાણ્યા પછી જ ખબર પડશે કે આ અગિયારે અગિયાર નંદી મહારાજનું મોત કઈ રીતે થયું અને કોના દ્વારા થયેલું છે. પણ આ બંધ મકાનમાં પૂર્યા છે, ખૂબ ભયાનક ગંધ આવે છે. પણ અવશ્ય કહું છું, સ્ટુડિયો સાહેબ અને તેમજ પોલીસ અધિકારી, ડોક્ટર સાહેબ બધા ઘટના સ્થળે હાજર છે, તો અવશ્ય આની તપાસ થાય અને કાર્યવાહી થાય અને જે વ્યક્તિ આ કર્યું છે એને કાયદેસર સજા મળે એવી અમારી સૌની જીવદયા પ્રેમીની માંગ છે.